ખંભાત તાલુકાના માછીપુર વિસ્તારમાં નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધેલા મકાનો દૂર કરાયા. કહેવામાં આવે છે કે અમને નગરપાલિકા દ્વારા નોટિસ પણ નથી અપાઈ અને જીઈબી બોર્ડ દ્વારા મીટરની અરજી પણ નહોતી અપાઈ, તો પછી અમારા મકાન કેમ તોડી નાખ્યા? હવે ગૌરવભાઈ આ વિશે શું કહે છે તે આપણે સાંભળીએ. તો શું આ લોકોને ન્યાય મળશે કે નહીં એ હવે જોવું રહ્યું. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
મારું નામ ગૌરાંગ કુમાર ધીરજભાઈ ખલાસી. હું માછીપુરા લોખંડની હવેલીમાં રહ્યો છું. અત્યારે નગરપાલિકા થ્રુ છે ને ગેરકાયદેસર મકાન હતું હું માનું છું, બરાબર, પણ અમને વગર નોટિસે મકાન તોડવામાં આવેલું છે. ખંભાતની અંદર ચાલીસ ટકા મકાનો ગેરકાયદેસર છે, તો નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબ, મામલતદાર સાહેબને કહેવા માંગુ છું તો ત્યાં જઈને તમે કેમ કશું નહીં કરતા? અત્યારે ગરીબ માણસ એક ના એક મારી બેન છે, એનો વર અત્યારે છે નહીં ને નાનો છોકરો છે, તો સરકારને કહેવા માંગુ છું તો મને અત્યારે આનો ન્યાય જોઈએ છે અને ન્યાય ના મળે તો મને કાયદેસર કરો, અમે મને હેલ્પ કરજો. મને ન્યાય મળશે ને તો જ હું મને રાહત થશે ને ન્યાય મળે ને તો હું આ ઘરની અંદર જ મરી જઈશ. હું આ સરકારને અને ન્યૂઝવાળાને પણ કહેવા માંગુ છું.
અત્યારે જે દબાણ તોડ્યું છે તેમાં વીજ કનેક્શન હતું, તો તે વીજ કનેક્શનમાં નગરપાલિકા દ્વારા આકારણી આપવામાં આવી હતી?
હા, ના, નથી આવેલી આકરણી અપાયેલી.
તો કયા કારણે વીજ કનેક્શન અહીં આગળ હતું?
એ તો અત્યારે છે ને ખંભાતની અંદર ગમે તેવો પ્રશ્ન હોય છે ને, પૈસા આપે ને નગરપાલિકાની અંદર એટલે બધું જ થઈ જાય છે. વગર પૈસે નહીં કશું જ નહીં થતું, પૈસાથી જ થાય છે નગરપાલિકાની અંદર. અમે ગમે તેવું કરવા જઈએ ને ખંભાતની અંદર તો પૈસા હોય ને તો જ ખંભાતની નગરપાલિકા કામ કરે છે, ત્યાં સુધી કશું જ કરતા નથી.
ઓકે. આજરોજ માછીપુરા તેમ ટાવર અને ત્રણબત્તી વિસ્તારમાં જે દબાણો દૂર કરવામાં આવ્યા છે તેના વિશે આપ શું કહેશો?
જે માછીપુરા અને પોસ્ટ ઓફિસ પાસે જે બે દબાણ હતા એ જિલ્લા સ્વાગતમાં આવેલા પ્રશ્નો હતા અને એ દબાણકર્તાઓને વારંવાર નોટિસ આપીને આપણે એડવાન્સ સૂચનાઓ ઘણી આપેલી હતી, તેમ છતાં એ દૂર નહોતા કરતા. એટલે આજે અમે દબાણ ડ્રાઈવનું આયોજન કરેલું. એમાં સર્વપ્રથમ માછીપુરાનું દબાણ, ત્યારબાદ એ પોસ્ટ ઓફિસ પાસેનું દબાણ અને પછી રસ્તા પૈકી જે લારી ગલ્લાના અને શેડના દબાણો થયા હતા એ જે મુખ્ય રસ્તાઓ જ્યાં ટ્રાફિકનો ઇસ્યુ થતો હતો એ તમામ દબાણ દૂર કરી અને ટ્રાફિકની સમસ્યાનો થોડો નિકાલ થઈ શકે એવો પ્રયત્ન કર્યો.
સાહેબ, સ્થાનિકો હજુ પણ કહી રહ્યા છે કે ખંભાત શહેરની અંદર અમુક વિસ્તારોમાં દબાણો છે, તો તેના વિશે આવનાર સમયની અંદર નગરપાલિકા દ્વારા કામગીરી થશે?
જરૂર થશે. અમારું આયોજન ધીમે ધીમે મેક્સિમમ દબાણો દૂર કરવાનું છે જ અને રહેશે.